જોઈ રહ્યા છો આ જીતને?
આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનુમાં ને સખી અમારા વિસાવદરમાં કંચન વર્ષા મેં ચારે બાજુ જય ગોપાલ જય ગોપાલ છે.
તો નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ વિસાવદરમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, તમને ખબર હશે કે વિસાવદરની અંદર જે ચૂંટણી ચાલી રહી હતી એમાં મિત્રો ગોપાલ ઇટાલીયાની જીત થઈ છે અને કિરીટ પટેલ હારી ગયા છે. અને મિત્રો ગોપાલ ઇટાલીયાની જીતમાં જે પબ્લિક ડાન્સ કરી રહી છે, વરઘોડું કાઢવામાં આવ્યું છે. મિત્રો સોશિયલ મીડિયામાં અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા ગોપાલ ઇટાલીયા, બીજી કોઈ વાત જ નહીં. મિત્રો તેની પબ્લિક અત્યારે હાલ એટલી બધી ખુશ થઈ છે, તમે વાત જ ના પૂછો. કારણ કે મિત્રો આમ આદમી પાર્ટીના નેતા એટલે ગોપાલ ઇટાલિયાનો અત્યારે હાલ જીત થઈ છે અને જે મિત્રો સામે મોટી પાર્ટી હતી એ હારી ગઈ છે. તો મિત્રો ગોપાલ ઇટાલિયાનું વરઘોડું કાઢવામાં આવ્યું છે અને અત્યારે હાલ લાઈવ ચાલી રહ્યું છે. તો બિલકુલ લાઈવ તમને બતાવી રહ્યો છું. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આપણી ચેનલમાં આવા લેટેસ્ટ ન્યૂઝ આવતા રહેશે અને ગોપાલ ઇટાલિયાને લઈને તમને ઘણી બધી બીજી માહિતી આપવાની છે. તો એ પહેલાં તમે આ જે વરઘોડું ચાલી રહ્યું છે એનો વિડીયો જુઓ. સાહેબ, આજે ગોપાલ ઇટાલીયાની જીત થઈ ગઈ છે અને મિત્રો તમે શું કહેવા માંગો છો ગોપાલ ઇટાલીયા માટે કે અત્યારે હાલ હવે ગોપાલ ઇટાલિયાની તો જીત થઈ ગઈ છે, પણ મિત્રો તે કેવા કામો કરશે, શું કહેવા માંગો છો એમના માટે, તો કોમેન્ટમાં લખજો. અને અત્યારે જે વરઘોડું ચાલી રહ્યું છે વિસાવદરની અંદર એ બિલકુલ લાઈવ વિડીયો તમને બતાવવાનો છું. તો જુઓ પહેલાં તો તમે આ ગોપાલ ઇટાલિયાનું વરઘોડું અને પછી આપણે આગળ બીજી વાત કરીએ. અને સાહેબ ગોપાલ ઇટાલીયા માટે કોમેન્ટ તો જરૂરથી કરજો.
કહી દો ને, એમ નહીં, બધાને હારે હોય ને. હા, ગોપાલ ઇટાલિયાની જીત જે થઈ છે, અહીંયાના લોકો છે તે.